Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
નવરાત્રિના ઉપવાસમાં ખવાતી મહારાષ્ટ્રની સ્ટાઇલમાં આપણે સાબુદાણાની ખીચડી બનાવીશું. અહીંયા સાબુદાણા છૂટા અને ખીચડી ટેસ્ટી કેવી રીતે બનાવવાની એ હું બતાવવાની છું. તો સૌથી પહેલાં અહીંયા આપણે સાબુદાણા લઈ લેવાના છે. અહીંયા મેં એક વાટકી જેવા સાબુદાણા લીધા હતા. જેટલા સાબુદાણા હોય એનાથી પા ભાગ જેટલું પાણી તમારે લેવાનું અને સાબુદાણાને પલાળીને રેડી કરી લેવાના છે. અહીંયા સાબુદાણા કેવી રીતે પલાળવાના એ મેં મારી ચેનલમાં પહેલાંથી સાબુદાણાની ખીચડી ગુજરાતી સ્ટાઇલમાં બતાવેલું છે, તમે ત્યાંથી જોઈ શકો છો. સાબુદાણા આ રીતના તમારા છૂટા અને સરસ તમારા બનીને રેડી થવા જોઈએ. જો એકદમ જ ભીના હશે તો તમારે અહીંયા સાબુદાણાની ખીચડી એકદમ જ ચીકણી બનીને રેડી થશે. ખીચડી બનાવવા માટે ગેસ ચાલુ કરીને પેન મૂકી દેવાનું. એની અંદર તમારે 1થી 2 ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું એડ કરી દઈશું અને જીરું તતડી જાય પછી 1થી 2 લીલા મરચાંના ટુકડા અને લીમડાના પાન આપણે એડ કરી દઈશું. મરચાંમાંથી કાચો સ્વાદ નીકળી જાય એટલું આપણે થોડું સાતળીને રેડી કરી લઈશું તેલની અંદર. પછી આની અંદર આપણે 2 ચમચી જેવા સિંગદાણા લઈશું અને સિંગદાણાને બી આપણે આ રીતે તેલમાં થોડાક શેકીને રેડી કરી લઈશું, જેથી સિંગદાણા સરસ એવા ક્રંચમાં થઈ જાય. પછી આની અંદર આપણે બટેટાના ટુકડા એડ કરવાના છે. અહીંયા મેં એક મીડિયમ સાઇઝનું બટેટું લીધું હતું, જેને બાફીને આ રીતે મોટા ટુકડા કરીને રેડી કરેલા છે. તમારે જો આનાથી થોડાક નાના કરવા હોય તો કરી શકો છો, પણ મહારાષ્ટ્રીયન સ્ટાઇલમાં જો ખીચડી બનાવવી હોય તો બટેટા થોડાક મોટા હોય છે. બટેટા અહીંયા થોડા તેલમાં સતળાઈ જાય પછી જે આપણે સાબુદાણાને પલાળીને રાખ્યા છે એ બધા જ એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેવું ધાણા જીરું પાવડર આપણે એડ કરી દેવાનું અને ગેસની ફ્લેમ એકદમ જ સ્લો રાખી દેવાની અને અહીંયા સાબુદાણાને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાના છે. સાબુદાણા મિક્સ થઈ જાય પછી ગેસની ફ્લેમ સ્લો રાખીને આપણે કૂક થવા દઈશું. અહીંયા ત્યાં સુધી તમારે સાબુદાણાને કૂક કરવાનું છે જ્યાં સુધી સાબુદાણા તમને ટ્રાન્સપરન્ટ ના દેખાય. 5એક મિનિટ પછી તમે જોશો તો સાબુદાણા અહીંયા આપણા સરસ એવા ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. એક વખત આપણે આને મિક્સ કરી લેવાનું. મિક્સ થઈ જાય પછી આની અંદર આપણે 3થી 4 ચમચી જેટલું સિંગનો ભૂક્કો એડ કરીશું અને 1 ચમચી જેવો અહીંયા આપણે સાકર એડ કરીશું. હવે આને મિક્સ કરી લઈશું. અહીંયા મેં સિંગનો ભૂક્કો શેકેલા સિંગનો જ એડ કરેલો છે, તમે કાચા સિંગનો બી એડ કરી શકો છો. મિક્સ થઈ જાય પછી આની અંદર આપણે અડધું લીંબુનો રસ એડ કરી દઈશું, જેથી સાબુદાણાની ખીચડી આપણી થોડી ખટમીઠી બનીને રેડી થશે.
લીંબુનો રસ એડ થઈ જાય પછી આને ફરીથી મિક્સ કરી લેવાનું અને આના ઉપર પછી આપણે કોથમીર એડ કરી દઈશું ફ્રેશ અને ઢાંકીને આપણે બીજી 2 મિનિટ માટે થવા દઈશું સ્લો ગેસની ફ્લેમ ઉપર. 2 મિનિટ જેવું થઈ જાય પછી તમે ખોલીને જોશો તો અહીંયા સાબુદાણાની ખીચડી આપણી પરફેક્ટ બની ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને સર્વ કરી લઈએ. તમે અહીંયા જોઈ શકો છો કે સાબુદાણાની ખીચડી આપણી એકદમ જ એક એક દાણો છૂટો બન્યો છે અને એકદમ જ સાબુદાણા આપણા ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. આ રીતના જો તમે સાબુદાણા પરફેક્ટ તમારા પલળેલા હશે તો એકદમ જ છૂટી બનશે. જો સાબુદાણાની અંદર પાણી વધારે હશે તો તમારી સાબુદાણાની ખીચડી એકદમ જ ચીકણી બનીને રેડી થશે. તો આ રીતે તમે મહારાષ્ટ્રીયન સ્ટાઇલમાં સાબુદાણાની ખીચડી જરૂરથી બનાવજો. આ નવરાત્રિમાં ઉપવાસમાં તમે આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને તમને કેવી લાગે છે મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, એક લાઇક કરજો અને મારી ચેનલને શેર કરજો. Thank you for watching.